ના, આજ તો મહેમાન ગતિએ જવું પડશે. હમણાં ઓલા માલાજીના છૂટાય આલ્યા નહીં, વરા થવા આવ્યું ને. હા ને, ઓલા રાજાજીને ફોન કરું, ચા હે એ તૈયાર બિયાર થઈને આવો. આજ તો જાવી મગનજીને ને માલાજીને ભેગા થતા આવી.
હા રાશનજી.
હા રાસંગજી બોલું.
હા બોલો.
કેટલા હતા રાજાજી?
હા ઘરે હતો.
ઘરે હતા એમ?
ઓવે.
તો કહું આપણા ઘર બાજુ આવો ને થોડાક તૈયાર બિયાર થઈને, નહીં ધોઈને.
બહાર જવાનું હોય?
હોવે, ઓલા માલાજી એમની મહેમાન ગતિએ જવું હોય.
તમે તૈયાર થઈને બેહો વળો, હું આવું છું.
હું તો તૈયાર જ છું, સવારનો તૈયાર થઈને જ બેઠો.
તમારે હવે ધોતી બોતી નવું પહેરવું પડશે ને પાછું.
હા તો તૈયાર બિયાર થઈને આવો.
એ હારું, ઘરે આવું ને?
હોવે હોવે, ઘરે આવો, ઘરે જ બેઠો હું.
એ હારું વળો.
આવો આવો.
એ હા.
રાજાજી કેટલે રહ્યા હતા? આવે તો સારું. તો મોડું થઈ ગયું હે, પાછા ફોન કરવો પડશે ઓલા એમને. આવે તો ફોન બોની કરવી ને. કેટલે રહ્યા? એટલે આવો ને હટ, ચાર ના તમે તો તૈયાર થો હો. આવો.
શું લઈને જવાનું?
હે?
શું લઈને જવાનું?
આ પડ્યું ને આપણું મોટરસાઇકલ આપણું.
બાઇક લઈને જવાનું હોય?
આ ફાવે હે ને?
વાહ વાહ, ફાવે તો.
મને ઓછું ફાવે પાહું.
ના ના, આપણે બધી ફાવે.
ઓય, આ બેહો તો ખરા. પાણી બાણી પીવું હે?
ના ના, પાણી પીને.
પી ના એમ ને? તો બેહો તાર કડીક. હા. ઓલા કોઈ છૂટા બૂટા લીધા તા ખબર હે આપણે?
એટલે મારા પાસે.
ઓય, છૂટા હાલતા હોય ને મહેમાન ગતિએ થઈ જાય.
ઓય.
પાહુ એને એમ થાય કે વરા થઈ ગયો, હજુ પૈસા દેવાની થાય.
તે જાતો નહીં હો, તો તમારો ફોન આવ્યો એટલે જ આવ્યો હું.
એવું હે?
ઓય, બાકી જે હું જાતો નહીં.
ના ના, ફોન કરીને જવું હે કે એમને એમ જવું હે?
ફોન કરો ને પૂરું.
ફોન કરવો પડશે નહીં પાછા પાહા બે જણા પાહા રખડું બહુ હે ઈ.
ઓય.
બોલો.
આમ તો એક કામ કરો.
હે?
ફોન ના કરશો.
તો
રોટલા ને બોટલા બધું જઈને ખાવી.
એવું કરવું હે?
ઓય.
હા તો એવું કરવી.
ફોન ના કરશો, નકર પાછા કંઈક બાનું કાઢશે કે હું આ જતો રહ્યો, લખન જતો રહ્યો.
હોવે, પાહા એવા હે બી નહીં.
ઓય, રોટલા બોટલા ખાવી ના કરી યાર.
હા તો એવું કરવી.
ફોન ના કરશો, રોદો ના કમો.
અને ઓલો માર્ગ તો ભાર્યો ને તમે?
મારા ગઈ વરી વાડીએ રે શ્યામમાં.
એવું? હા તો સારું, તો નીકળવી તો પછી.
બોલો.
પહોંચી હે કે નહીં અંદર? જુઓ તો ખરા.
વાંચી તો અંદર જ હશે.
હે,
હા, એ અંદર.
અંદર હે?
હુવા હુવા.
હા, ભૂલી જવાય હવે, ઉંમર થઈ એટલે હવે બધું ભૂલી જવાય.
બોલે.
શું બોલે હે?
એવું થયું.
શું હે? ઓવે, ડેટકો કરી ગયો શું અંદર?
એવું થયું.
ઓવે ઓવે, આ છોકરો લાયો શિખર ચાહી લાયો હાવું.
જો. એવું હે.
ઓવે,
અત્યારે તો મોટર વાળા નીકળે મોટર.
એવું હે? આ ચા ખબર પડે તાર. આપણે નકરી ઓલી સાયકલ તોડાય પંખા વગરની. શિયાલ વાળું હે ભાઈ જો. હા, આવા દો તારે. જોઈને ચડાવજો પાછા રોડ ઉપર. હા, ઉવા ના કે અત્યારે આ બહુ થાય એક્સિડન્ટ એક્સિડન્ટ બધું નહીં કરવા ને તો જવા દો તારે. બસ આસ્તે આસ્તે આસ્તે.
આય મરવાનું હે ને?
મરવાનું હે. આ તો નેકરી છે દેખાય.
ઓય.
તમારે
આ કોઈ આવતા નહીં, આપણે થઈને જવું પડે.
ખબર
આ કઈ હોય તો આપણે
ખબર લેતા નહીં. હા,
આ તો ઠપકો વાળો જો.
આ તો
કોઈ આવતા નહીં.
આવતા નહીં, ખબર
ના જાય, ના જાય,
એ ધીમે જાવા ના દેતા ના મોઢું મોઢું બોલાઈ ગયું તો.
ના જાય.
રાખ.
બાઈક ને બાઈક માં પડી છે.
દેખાતા નહીં પણ નહીં.
કેટલા બેઠા લાગે હજુ જોવા લ્યા.
અહીંયા જવું હેડો.
હું જાવું હે?
હું તો પાડી આવો આવો. ઓળખ્યા નહીં હોય આપણે, મને લાગે તોડી ના આવે.
ઓળખ્યા નહીં. બાલાજી.
હા મગનજી, બોલો ને.
કાલ શું મારી હા ભજનમાં નતા આયા? અંધારાની બીક લાગે શું?
અંધારાની બીક નહીં લાગતી, અંધારા માણસો રાખવાની બીક લાગે મને.
તું આમ શું કઈ અંધારામાં રાખવી વાત કરે છે?
ઓવે, એની બહુ ઈરા બહુ ડોરા કાઢતા, એમની બહુ બીક લાગે મને.
ઓય પાહા.
એટલે કોણ આયા હે મહેમાન?
યા, કોણ હા?
તો રાસો ને રાજો લાગે છે. પૈસા હો,
કેમ આયા હે? લુખવાડું પાહી નહીં
પૈસા માંગવા આવી લાગે પાછી. એક વખત તો ચાલી હજાર લઈ ગયા.
રામ રામ કરવા.
ચાય જોડે લઈ ગયા હે?
ઓવે.
ના હોય. યાદ તો ખરા, જાય તો ખરા. શું કે
જાવ તો પણ ઘરે આયા ને હવે ખાવા બાવાનું નહીં કરે ને.
તો ખાઈને આયા છે, આપણે થોડું ખવડાવ.
હા ભાઈ, એક ટાઈમ ના આવે.
આમ આવો આવો આમ.
એવા કેવાય એ રસ્તે અહીંયા
ક્યાં રાસા?
મહેમાન આયા તો શેઠા ઉભા રહો પાહા.
ઉભા ઉભા રાત સીટા ઉભા
અલ્યા હું તું
આવો આવો,
ઉભા તો રામ
કોણ હે?
રામ રામ.
રામ કરવા નહીં આવતા.
લાય તો આવી.
મારે તો જામી ગયો રાસો. હે, જામી ગયો હે.
હે જામી જાય તને શું કરે?
શું શીખે ડોસી ખવડાવે તને?
શું લે હકા નાખો હો સીટા સીટા
ના ઈ તો
રાજ્ય તું તો હાવ તમે ડોસિયા બળતરા હે શું?
આ તો આવ જતો રહ્યો.
પતી ગયું આનંદ, કઈ લેવાનું રહ્યું નહીં.
ઈ તો આઈ રહ્યો.
જતું રહ્યું.
થોડો કે ભાઈ બને કે જમાલ બમાલ આમ હરખી રીત.
શું કે તમે આ તમારા ગામમાં આવી
શું કામ છે આયા તા બોલો?
તમે પણ શેઠા ઉભા ઉભા બે શું ગુસુર પુસુર ગુસુર પુસુર કરતા હતા?
તો
એ તો અમારી બેની વાત હોય.
હે આ જીરાની વાત.
કાલે રાતે હું ભજનમાં નતો ગયો ને, એ કહે કે મને કે ભજનમાં ચમ તો આવ્યો રાતે કે હારે કે બીક લાગતી હતી ને.
હે બીક લાગતી હશે ને?
હું કહું બીક લાગે મને, તમારા જેવા માણસોની ખબર રાખવાની બીક લાગે. હારે હોય ને એની તો બીક રાખવી પડે ને પડો. એક નોવાતું કરી નાખવું, બીજું ભજન ગઈ નાખે શું કરવાનું?
તો પણ સરપંચમાં ફોર્મ ભરવાનું શું?
ભરી જ નાખવાનું હોય ને,
બેઠી બેઠી બેઠી
મુખી જેવો લાગે હે માલો તો.
ઓન તો ભરી નાખવાનું હોય.
ફોન તો ફૂલ તૈયારી છે. ફૂલ તૈયારી છે તો તાણ વિરોધમાં હું ફરી સામે ફોર્મ.
ઓટ બોટ આલજો પાહા.
શું વાટા લે ભાઈ, અમારા ગામથી તમારા ગામમાં છે ને વોટ અમારો કેવું થાય.
હે અમારા ગામમાં તમે તારે
એ તો બધું ટ્રાન્સફર કરી નાખી તમતા.
હા
હે આ બે મારા ઓછા બોટલા બોટલા તો ખરો છે ને. ઓય નકે આ તો બે જણા પૂછ્યા રાખ્યો હે. બે એવી નોટું હે અઘરી.
ચાલ ચાલ. ઓવે નોટો દેખાશે ને તો કે
ઓય હે પાછા એમને ચો વેમો હશે ખબર છે બે જણાને? એમને એમ કે આ બે જણા પૈસા લેવા આયા.
ઓવે
પૂછ પૂછ ખાલી જો કહેજો, ખાલી કે પૈસાની વાત કાઢજો તને
લે હવે ઓલા સીતાનું શું કર્યું?
ક્યાં છૂટા?
ઓલા અમે આલ્યા તે
એટલે આ લુખોડ પાછી આવી માગવા જો.
એના પૈસા
ઓલા લઈ ગયા, અમે નતા દેવા આયા,
તો શું લેવા આયા કે દેવા આયા હો?
દેવા વાળા જ હોય ને.
આ ચાકણ હે બધી જીરામાં ખાતર ને બાતર લાઈન નાખી દીધું.
જો ક્યાં તો તને
આમ પણ મહેમાન આવે આમ ખાટલા બાટલા બેહારો, આમ પાણી બાણી પીરો, ચા પાણી
ક્યાં તો રાસિંગજી.
આ ધોરિયામ પણ પીલો ને.
કરાવો. હા વચ્ચે ને વચ્ચે ઉભા રાખ્યા માર્ગ વચ્ચે.
હવે
બંબો ચાલુ ખાબોચું ભર્યું હે.
ને હાકો ના નાખશો ને હાકો ઘાસ ના દેવા આયા હે તમને જોઈ.
તો આ છૂટા દેવા આવ્યો હું જો.
એટલે એ માં તો આયા 40,000 હો.
એવું હે?
ને હાકો નાખીને બેઠા.
તો પછી
આયો આયો મારો રાસો હો, હાથો થયો હો.
બેહો બેહો બેહો.
એનો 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 ખાટલો એનો એનો
બેહવાનું ક્યાં તા નહીં.
હાલો હાલો, ચા
ટોલ્યો બોલ્યો તારું. હેડો મહેમાન હેડો.
ખબર હે ને મારું નામ શું ખબર હે ને?
ચા પાણી.
રાસો વંટોર.
વાહ રાસા. હેડો હેડો મહેમાન આવો આવો.
મોર તો મોર.
બેહો બેહો
તમારા મોર થાવ
આને રાજા ચાંચુડા તું તો એવો ને એવો રહ્યો. એ ખાટલા બાટલા બેહો
લે નતો આવતો પણ આ રાશિજીની
બેહો બેહો બેહો.
બેહો બેહો.
તારા પાલે હે ને બધી.
હા, તું તો જામી ગયો હો.
બેહો, પાણી પાણી ભરતો.
લેતા એટલે પાણી લેતા મહેમાનને પાણી પા અમે કહે છે પાહા.
પાણી પાણી લાવો.
શું કહો?
જામ્યા બે હો. જીરું ને બીરું ને બધું તુવેરું ને બુવેરું સારું આદર્યું.
ઘરે શાંતિ ને બધી? આદરું તો પડે ને.
તો
ફોન તો ભરવાનું આપણે સરપંચમાં ફોર્મ ભરવાનું હોય.
ભરવાનું હે એવું હે એમ?
ઓર ભરી નાખીએ ને પડો. આ થોડો કમાણા હે.
ના ના ભરો બરોબર.
લો લો, પાણી પીવો.
એમાં ફ્રીજમાં ડાયરેક્ટ બાટલા જ આવે હો.
એ તો રે
એ આ બાટલામાં જ રાખે કાયમ પાણી.
અરે અમે ફિલ્ટર વાળું પીવી.
બે બે મગન બે મગન ને બેહો દો.
બે ભાઈ બે. મારા ઘણા દાડા આયા નહીં?
અમે ફિલ્ટર વાળું પીવી નહીં.
ઘણા દાડા આયા.
ઓય, પૈસા લઈને ગયા ગયા, હવે આયા વળતા નહીં.
મારા તો ફોને નહીં ઉપાડતા પાહા.
એટલે ફોનમાં ચેવું ખબર હે?
ઓય
મારે ચેવું ખબર હે? હા પૂછો. ઘરે કેવું હે? બકરા ને બકરા લઈને જવું પડે.
ઓય
તું તો હજુ બધા એવો ને એવો છે. ઓલી હોસ્ટેલમાં ખબર ને નાહી જતો બેની રિસીટમાં નકરું ક્યાંમાં નાના જ કર્યું છે.
ના જાતો ને.
હા હા, રાજુ ઓલા લેબડા ઉપર પડી તું ખબર?
એકદમ મારે પેનનું બોક્સ થઈ ગયું અરે.
હમ
તાર તો બહુ ભાવતી હતી.
એવું પેન વાળો બહુ પીવું હે તારે? લે હું પીલું.
આપણે ઓલી હોસ્ટેલમાં ભણતા ખબર હે ને? આ માલો શું કરતા ખબર હે? ઓલા ઓલા સિસ્ટમ ના ઓલા રબડ આવે ખબર હે? ઓલા રબડ પોહોના
હા,
હા ના
ખાઈ જાય મારો છે. ઓવે
એટલે એ તાણા તો બધો વાત જ અલગ હતી.
હે પાછો ઓલો કાગળ ના ઓલા શું કે વિમાન બનાવે ને પાછો પેન લઈ જાય.
હવ
જબર વીકી છે હે.
એ તાણા વાતો અલગ હતી આપણી યાર.
ઓલા કેમેરા કાગળના ફીચરુક ફીચરુક ફોટા પાડતા ખબર હે?
હા, કાગળ ના
બહુ બનાવે.
એ હજુ કોફી પડી હો આપણા ઘરે,
બનાવતા નહીં.
ઓવે
હજુ પડ્યા હે.
પડ્યું બધું આપણા ઘરે. ચાલે ભાલે હે.
શું તે હવે હે? રોટલા બોટલાનું તો શું શું
રોટલાનું કોને તમે લઈને આવ્યા? રોટલા રોટલાનું હવે ભૂખ લાગી છે.
તને મેં કીધું નતું કે અમને ફોન કરો. હવે રોટલાનું કહીશ ને હાલ હમણાં એમ કે તમે ફોન ના કરે નહીં પૂછતા.
હા, અમે એને પૂછતા નહીં પાણી. ઓય
મેસી હે બે પહા તાનું પૂછે મેઠુડા હે મેઠુડા માલો તો મેઠુડો બહુ હે.
પાણી નહીં. કોકો રોટલાનું તો
શું બે ખસુ ફસુ કરે?
હે
ખરા
રોટલા બોટલા ના પાડજો કે હેજ ને બધું કૂતરા ખાઈ ગયા.
આપણે એવું કરવાનું ખબર? હું તને કહીશ ને તારે મને કહેવાનું. લપ ચાલુ રાખવાની
એ આપણે બિન લપતા હોય એ તો હાલ હમણાં પૂછા મરી જાવ હે.
કંટાળી નાખી ગયા. આ આપણે ચા નહીં ચા ખવડા
પૈસા પાવ લે પૂછે મરતા હોય આપણે.
જો તાર
ડોશી ના જી ભાઈ.
કોણ
તો ક્યાં છે નહીં અમને આપણે કંઈ કહેવું નહીં. આમે શું કરે હુરું તા હોટલ બોટલમાં જઈને આવ્યા છે જો ને પડા બંડિયા બંડિયા સાથે આવ્યા બારોબાર આયા લાગે.
પૈસા
હે શું હવે ચા પાણી બા પાણી નું તો કયો તો પીશું જ ને તાર.
બોલો ને ચા પીશો? હે રાજા ચાચુ
કહેવાનું હોય
શું તે ચાનું શું કહેતા હતા?
ચા મેલતા કરે.
પીવરાવો અમને. મારા ઘરે તો ફ્રીજમાં મેં કીધું દૂધ તે બળદ થઈ ગયું બધું.
હે મારા ખાટ નહીં, કાલની પતી ગઈ હે.
બકરું આખું બળદ થઈને ભોંય પડ્યું.
ના હોય
ઓય ટાટું એક તો શીખરા ચેવું હે એમાં ખોડેલું હે હાવ સાંપલા પગારું
શિયાળો હે ને રાટારું ની શિયાળો હે પાહો.
રાટાવું હે ખાઈ દે ખાંડ નહીં
મારા ખાટ નહીં કરે, દૂધે નહીં.
દુકાનો ગામમાં,
તો શું કર?
હે
દુકાનો ગામમાં ઘણી હે.
હે ઓલું મોટરસાયકલ લઈને જાઓ ને, પહોંચી અંદર જ છે.
હવે આ વગડે રહેતા હોય દુકાન
મને તો આવડતું નહીં પડા.
વગર ના આવડતું હશે ને
એને આ એ પડા ઘડિયા ઘડિયા નકરું પડી પડીને આવે.
મને ચા આવડે હે.
એવું હે?
હજુ હમણાં બે દાડા પહેલા જ પડ્યું તું સાંખલો ભગાઈને બેઠો જો.
હા જો હજુ મટ્યું નહીં.
હજુ રૂજ નહીં વર્તી હજુ જો સાંખલા બાખલા નહીં. તમે એટલું તો જુઓ વિચારો જ ખરા ભાઈબંધ સામું. શું તે ખાઈ બેન આયા કે ખાવાનું હે?
ના ના
રોટલા બોટલા કરી આજ તો રોટલા બોટલા કરે શાંતિ જો
ના ના
ઓવે
ના ના ભૂલો નહીં.
રાત રાત વાહો રહી
રોટલા નહીં ખાવા ઓલા નહીં એટલે પેલા છૂટાનો વ્યવહાર કરી નાખો.
હા
તો આપણે કેટલા લીધા હતા
પણ મહેમાન ખાઈ બેન વ્યવહાર કરીએ.
હે?
ના
પછી
ખાઈ ન હોય એ બધું
ખાવાનું ભૂલો
ખાવા નહીં રહેવું બધું.
નહીં રહેવું
ના
હોટલમાં જમીન આયા લાગે મારા પાલટી
હોટલમાં ચા ખાય, એમને હોટલનું ચા ભાવે
ના હજુ બાકી છે વાત.
એવું એમ.
તો.
તો રો દેશી મૂળાનું શાક કરવી આપણે.
હે
પાલકની ભાજી
રોટલાનું કે પાંચ જેવી, હા પાંચ જેવી એમ થાય. આપણે તો પૂછ્યા જ છીએ ચાંદને કેવી છે કે રોટલા ખાવા રોટલા ખાવા, પણ આપણે સામે જ કેવું.
હા તો આમ ના કહેવાય ને.
ઓવે હા તમે બનાવો લો તાર.
દેશી મૂળાનું શાક બનાવી.
અરે બનાવો ને બનાવો.
એટલે આ ત્યાં તો પડા જબરી કરી.
ના એ
ચા હવે પૂછવાનું તું તેમ જ બંધ થઈ ગયો તો.
એટલે મેં કીધું મૂળાનું કોઈ ના પાડશે, આ તો કે મૂળાય ખાવા આવે
આ તો જીવ ખાઈ જાય લુખોળ હે.
એવું હોય ને કદી મૂળાનું.
ઓવે તે મોરજ તાંજાની ભાજી ખવડાય ને તોય મારા ખાઈ ગયા હતા.
હે હા એમ તો લેટવા હે પણ મૂળાનું શાક કદી થાય?
લે આટવા બે એ રાજી એ તો પછી ખાવું હોય તારે તાર ઘરે કહી દે.
શાક કોઈ ઘરે હે મરચું નહીં તેલે નહીં.
તો મારા ઘરે મેં તો કંઈ કીધું નહીં, તારા ઘરનું તે પછી લીધું પાહું. મેં તો ના પાડી દીધી એટલે ચૂપ થઈ ગયો. આપણે મને ખબર પડી ગઈ કે હવે આપણે ના કહેવાય બહુ. બે બે વખત કહેવાય મેં બે વખત ના પાડે તો ત્રીજી વખત તો આ પાડીને બે જ રહી.
હવે પણ હવે કંઈક વાત લડાઈને ભૂલવાડ છે ને
શું સાના સાના બે વાતો કરો.
શું વાત લે
હે
કઈ નહીં ત્યાં
કઈ નહીં મેં લા તો આપણે પૈસાનો વ્યવહાર કરી નાખીએ બીજું શું.
હોય કેટલા હતા એ આપણે છૂટા?
આપણે તરી હતા અને ચાલી હાલ દો ત્યાં આપણે પતી જાય પછી વ્યવહાર.
લો તાણા 40 નું બંડલ બેંક માં જ લઈને આવ્યા છે. ચાલો
ગણિત લેવા દો, તમારી પર વિશ્વાસ ના.
પણ ગણી લો ને.
હજુ ફોન એ ઉપાડતા નહીં, આલ્યા તારના ફોન ઉપાડતા નહીં, પછી અમને વિશ્વાસ આવે?
ઓ
આવે લે
હોય ના આવે.
ગણી લો ગણી લો.
આ નોટ તો હળેલી વચ્ચે.
વિશ્વાસ વગરનો હો. એ તો બેંકમાં એવી આવે, બેંકમાં એવી આવે.
એટલે બેગમાં એવી જ આવે.
વાંદડા ખાઈ ગયા હે.
એ તો આવે પણ બેંકમાં હે એવી.
જોજે પાહો બીજી ના હોય.
ચંબુતે 75 76 78. લા ભાઈ ગણને પણ મને આ ગણતા નહીં ફાવતું.
શું આઠ્યું ત્યાં એને શું છે?
અપણ હે બીજી.
2
બે પણ હે પણ હવે તને આવડે ને ગણતા હે.
100
હરવે હરવે પણ ગણને ફાટી જાય એક તો માંડ માંડ
હા, 10 હજાર સાહેબ
15.
જો
ફાડ્યા ને?
આ નોટ ફાટેલી આવી હો, આ
બક્ષે નહીં કરે.
કને કને ફાડ્યા, કને ફાડ્યા?
ફાટેલી આવી હે.
ફાટલી જો એક તમારી વાદળા ખાઈ ગયેલી.
એ લઈ લો ને પાછી લઈ લો ને બેગમાં બતાવી.
એ આ જો આ લાવો, આ લાવો તો ઈ નહીં, આ લાવો.
તું જોને હું
હું તમને સમજાવું. બાલાજી લાવો પૈસા, છૂટા લાવો પેલા.
ના
એટલે
પણ તમે છૂટા તો હાલો મને.
પણ હું આ જોને
અને તમે હમણાં કરશો રવા દો, આ ગણવા દો અમને.
ફાડી મૂક્યા આમ.
એ ફાટલી હશે બધી પાછી જ આવશે ને, બીનું વ્યાજ સુધી લઈ આવવાનું થાય. 200 હશે ને તો 800 થાય.
લે તમે તો હગા હો શું હો?
24 32
એ ના ચાલે, આ ધંધામાં શરમ ના હોય. મેં તમને દૂધે ધોઈને આલેલા હે, તમે સાસે ધોઈને ના આવી શકો એટલે.
45 81
એ રીતનું ગણાય છે ખબર પડતી નહીં.
85
89
98 93
94
લે 98 પછી પછી 93 ના આવે.
102.
લે આ લાવો ને, છૂટા ગણતા આવડે.
102 રે. અલ્યા રેડી છે, લાવો હવે નહીં ગણવા.
આ તમે એક દો.
હું શું કહું, આ જે તૂટેલી નોટ છે ને એનું 500 રૂપિયા વ્યાજ થાય.
હા હા,
આપણે એક જ નોટ લો, આ નોટ રહી ને એના 2 દાડા પછી ઓનલાઈન કરો ને તો ઓનલાઈન કરજો.
હા દઈ દે ને.
200 ના
હા
પછી એક કામ કરો ને, હું શું કહું, આ એમ નહીં, હું શું કહું, મારી વાત આપરો.
આ તમે લો 400 હે તમે. હા બોલો.
આ બધા લાવો પાછા અને હું આખો થપ્પો બેંકમાં બદલાવીને બીજો દઈ જઈશ.
ના એવું નહીં કરું તો ભાઈ ફોન નહીં ઉપાડતો અને તો હવે વર્ત આ માંડ માંડ હાથ આયા હે તો
ના હા માંડ માંડ આયા હે. કેટલા વર્ષે?
એટલે આ તો
આટલા મેકી દેવા દે ભાઈ. હમણાં આ ખોઈ
કેટલા વર્ષે આયા પાહા?
મહેમાન
આ 1.5 વર્ષ પાહા આલ્યા
તો પછી
શું હવે રોટલા બોટલાનું
રોટલા નું ભાઈ કહેતા ને પેલા મુરાન તું કહેતો હતો ને અભિયાન
લા પણ હું જઈને આવ્યો, મુરા તો બકરા ખાઈ ગયા હે.
લે
ખબર ખબર જ આ બી લુકવાડું નહીં ને મિયા થોડે આ બી
મેં તો હે ખવડાવ્યા તો નહીં.
ખવડાવવાનું તો ખવડાવવાનું સુધી પાણી પીવડાવ્યું અને પાછા ચાનું પૂછતા. મહેમાન આપણા ત્યાં આવે એટલે આપણે ચો ચા બા પીવડાવ્યું ખબર? ઓલી વખતે ખબર હે એ નહીં, ઓલી વખતે માં એ આવ્યા હતા ને એ શું કર્યું ખબર હે?
પલોઠી વાળી બેસી ગયા હે.
આખો ઓલી તપેલી ભરીને શીરો બનાવ્યો તો બેઠા બેઠા ખાઈ ગયા હતા બી. અને પાછા અત્યારે આપણે રોટલા ખવડાવવા કાઠું પડે. તમ આ હગા હે શું હે મને ખબર જ હતી મને, પણ આ તો તું વળી કે રોટલા હવે રોટલા શું ખબર તો મારી આબરૂ કરી તારા આગળ.
મને ખબર જ હતી.
આબરૂ ના વિચારે હો.
પડા મુરા ખાઈ ગયા બકરા.
હા,
તો હવે શું કરશું કહો? બીજું શાકભાજી તો હવે ઠેઠ વણત પેલી બાજુ જવું પડે, બે ચાજી ઠેઠ તાણ શાકભાજી ઠેઠ સાંજે 9 વાગે ઓરું આવે, તો રાત રહી જાઓ, બીજું શું?
શું કરશું? રાત ચારે
ના ના, રાત નહીં રેવી આપ.
ઓલો ઓલો ડીલાની ચટણી કરી નાખો.
રાત નહીં રહેવી.
એટલે એ
લીલો ખાશો?
એટલે લીલાની ચટણી કઈ
બીજાની.
અમે તો રોજ ખાવી છે.
જોઈ હતી?
આમાં તો ખડ ખાઈને
હેડો હેડો રાસીન હેડો.
અમે જાવી તો પછી આવજો તારે.
મોટા થયા હે. જાવું હે?
એટલે ચા હેડ્યા.
ઓવે જાવી.
આવીને હવે.
અલ્યા પડો પણ.
રાત વાહો રહી રોટલા બોટલા ખાઈને એમ ના
રાત
અને હું શું કહું
જાવ.
વાહો નહીં રહેવું હે.
હું, એ આ 400 આલ્યા હે ને એના 1600 કરીને મને વ્યાજ
ઓવે.
હા માલાજી, હા.
સાથે આલજો પા. અને 2 દાડામાં કરજો ને કે પછી થાય વધુ.
તો
રાત વાહો જઈ રોટલા બોટલા
ના ના, રાત
એટલે મહેમાન
ખાઈ
ના ના, રોટલા
રહી ગયા હોત તો આજની રાતો રહેવાનું શું થાય?
હવે રોટલા તો ખવડાવવાના કે રોટલા રાત બાત લઈને જાઓ.
ઓવે રોટલા ખવડાવે ને પાછા કે રોટલા.
આ લાઇટ બાઇટ હે નહીં, આમ તો મસરિયા કડાવશો આમ અમારી કે તમે મસરિયા તોડાવજો,
હેડો હેડો.
અમે રોજ પડ્યા રહેવી.
બીજું શું?
ના ના, અમે જાય ભાઈ ઘરે.
જાવ હે,
જાવું હે?
અમે જાવી ભાઈ હો.
આવજો તારે.
આવજો તારે.
એટલે ગમે હોય તો ઊભા નહીં રહેતા ને તમે શું ઊભા રહેવાના?
ના રાસિંગ આવા હે તારા સંબંધી.
એટલે પછી શું કરું? મેં આ તો સુધરી ગયા છે, આ તો હજુ સુધર્યા નહીં, બે એવા ને એવા રહ્યા.
કોક દી આવજો મારા હગા તા આમ ચાલે પાલે.
વાત સાચી હે, મારી આબરૂ ઘટાઈ તો માર્યો એવો મગન એવો બે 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 લુખા હે શિખર.
એટલે જ વળી કોઈ આવતું જ નહીં.
ઓવે બાર બાઈક વાર.
આવતા નહીં, શું આવે?
એટલે આ તો હવે શું કરે, પૈસા પેલા એટલે આબુ પડે ને કામ નતા આવે કુલ. સારું આવજો જ આવી.
આવતા અને આવતા કોઈ દાડો જરૂર નહીં તમારી હો.
જરૂર નહીં, આવતા નહીં. વાત બાત કાઢે હો.
માંડ માંડ કાઢ્યા.
મોસની જેમ ચોટ્યા હતા.
ઓય આ તો તે પડા મુરાનું ચા હલાડી તું વચ્ચે?
અરે મુરા કોઈ ખાતું હશે? આ તો આ મુરા ખાય.
બધું ખાય અરે એ તો હાલ કે ડીલાનું વચ્ચે લાવી દીધું.
હા, દિલા ચટણી.
ઓય અને ચાય પીજો હાલ કોઈ મેં તો બકરાનું અટકાવી દીધું કે બળપ થઈ ગયો બકરાનું.
તા તો કાટ પડી પણ વેલા તો હશે.
ના મેલા આ લુખવાડ તો રે ને બહુ કંજૂસી આવે.
એ વાલા થઈ જાય,
ઓય ઓય લેટવા એટલે ઓલા તને રાજ્ય ચાતવાની ખબર હે?
એ વાલા થઈ જાય પા નેટ વાહે બી. હમ.
તીમોર આવ્યો તો બધી તાંજાની ભાજી બધી આમ લોહીને ખાઈ ગયો.
હમ. એવું એમ તો હા હા.
ઓય હવે પડા નિશાળમાં પેનું ના મેકતો હોય એ તાંજાની ભાજી મેકે અડકાયું હે.
હા, ડાચ્યો હે નહીં. સારું હેડતા ને જાવી.
જાવું હે? યા તો હું તો આરામ કરું તો ખરી
હા, જાવું હે. હા, થોડું કામ હે એટલે હું આવું હવે.
હો.
બરોબર.
હા.